Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ. આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ અને કાલના વ્લોગમાં બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી. તો ચાલો આજે છે ને કાલ બહુ મસ્ત મજાની ગેમ રમ્યા હતા. ઘણા લોકોએ વિડીયો હજી નથી જોયો તો જોઈ આવજો. સેટરડે અને સન્ડે આવે ને એટલે બહુ લોકો છે ને વિડીયો ઓછા જોવે, તો ફટાફટ જોઈ આવજો. એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ કિચનમાં થી. તો કિચનમાં મમ્મીએ તો બપોરનું જમવાનું કુકર મૂકી દીધું છે. અને કાલના બ્લોગમાં કેવી કોમેન્ટ આવી હતી કે આ માનતા કરી હોય ને એટલે શરીર ઉપર બાળકના કાંઈ પણ નિશાની હોય, તો અમારે કદાચ કાંઈ પણ નિશાની છે નહીં. એને મમ્મી
આપણે પણ કાંઈ માનતા કોઈ નથી કરી. આ કર્યું હોય ને પછી કર્યું હોય કે હાજા નરવા રે તો અમે પગે લગાડી જાવું એમ.
હા પછી કરી હોય, હમ એટલે કાંઈ નિશાની છે નહીં. અને બીજું એ કે ઘણા ખરા એમ કીધું હતું કે નોરતા હોય ને એમાં માનતા ચડાવવા ન જવાય, એવું હોય. મમ્મી
તે આપણે માનતા ક્યાં છે? પગે લાગવા જવું છે ને.
આપણે તો પગે લાગવા જવું છે, એમાં એવું છે મોગલધામની બીજાની છે, સમજ્યા?
હા હા,
એટલે ત્યાં હવે નોરતા પછી જવાનું રાખવું પડે ને. એટલે ઘણા લોકોની એવી કોમેન્ટ આવી છે ને, કાલે મેં કીધું હતું કે આજ આખો દી ખીચડી બની ગઈ, તો એ કે તમે છે ને આ દિવસ કે નોટ કરીને રાખજો, એ કે આવતા વરીએ જ્યારે આ દિવસ આવે ને ત્યારે ખીચડી દે ખીચડી બનાવજો એમ.
ખીચડી બનાવજો એમ.
તો મમ્મીએ બપોરનું કુકર મૂકી દીધું. શું બનાવ્યું મમ્મી?
એ ભાત મેં ક્યાં છે ને, હવે શાક બનાવી નાખશું કાંક, જે મને સારું લાગે બનાવવાનું, ખાઈ લેવાનું છે.
શેનું શાક બનાવવાનું? એવું છે, સરપ્રાઈઝ છે. તો મમ્મીને જે સારું લાગે ને શાક બનાવશે.
હા,
અને દાળ ભાત મને બહુ ઓછા ભાવે. બહુ બધા લોકો એમ કહે છે કે સંદીપભાઈ તમે ઘઉં ઓછા કરી નાખો. તો ગાઈઝ મેં ત્રણ વર્ષ છે ને ઘઉં ખાધા જ નહોતા, અત્યારે એટલા મીઠા લાગે છે. વળી પાછા આપણે થોડોક ટાઈમ થાય ને એટલે બંધ કરી દેવું. હું કેવું મમ્મી,
એ થોડાક થોડાક તો ખાવા જ પડે કે હાવ થોડા બંધ કરી દેવાય.
એમને વચમાં મેં ઘઉં બંધ નહોતા કરી દીધા.
હા
અત્યારે હું છે મમ્મી પાસે થોડીક મહેનત આપણે વધારે ન કરાવી હોય ને એટલે જે હોય ને ખાઈ લઈ. બાકી સોનલ હતી ને તો રોટલી હોય મારી મલ્ટી ઓલા વેજીટેબલ વાળી રોટલી હોય, અડધું વેજીટેબલ ને અડધું ઘઉંનો લોટ ને એવું.
હા,
અને સવારમાં પ્રોટીન શેક હોય, હા ગાજરની બીટની.
ગાજર ને ગાજર ને બીટની રોટલી.
પણ મમ્મી હું એકલા થાકી જાય કે ને એટલે ત્રણ ત્રણ વાળું નથી બનાવરાવતા. એને મમ્મી હા કેટલી કેટલું બનાવવું એમ થાય.
ત્રણ જણાને ખાવું, ચાર જણાને ત્રણ વાનું બનાવવું એમ થાય ને.
બ્રેકફાસ્ટ કરવા ગયો ને ત્યાં એક વસ્તુ યાદ આવી ગઈ. કાલે આપણે બનાવ્યું હતું કંટોલાનું શાક. તો બહુ બધા સબસ્ક્રાઈબરે એમ કીધું કે ભાવના માસીને કહેજો મારા તરફથી કે બિયા વાળું કંટોલાનું શાક બનાવે કે ખાવાની બહુ મજા આવશે.
એ આમાં કૂણા હતા એ રાખ્યા ને, હાવ ગૌઢા હોય સડે નહીં એવા એ કાઢી નાખ્યા હતા.
હમ તો બિયા અમે રાખ્યા જ હતા પણ બહુ પાકી ગયા હતા ને કાઢી નાખ્યા હતા. ઘણા લોકો એમ કીધું હતું કે એ શાકમાં લીંબુ નાખવાનું હોય, ખાંડ નાખવાની હોય, પણ મને એવું હતું કે અમારા ઘરમાં કદાચ લીંબુ જ નથી.
એ તો ગોળ નાખ્યો. ના રે, એ લીંબુ તો એ રહ્યા પણ ખટાશ આવડે બહુ નથી ખાતા એટલે ન નાખી.
નથી ને મમ્મી? હા હા નાખ્યો તો પણ હા બે વસ્તુ નાખી હતી, બતાવવાનું ભૂલી ગયા.
અને ગોળ નાખ્યો તો પછી મેં હા ગોળ અને લસણ બે વસ્તુ નાખી હતી.
અને શાક છે ને બહુ મસ્ત બન્યું હતું, પાસાની જલ્દી થઈ ગયું હતું ને મને એમ થયું કે હજી બે ત્રણ વાર ખાવું જોઈએ. બોલો મમ્મી, મજા આવી ગઈ.
એ તો બનાવશું, મારે બનાવશું.
હે હા તો હા, શાક સારું હતું ને મને આમ થોડીક તાકાત મળી હોય ને એવું લાગ્યું.
મેં પછી બધું સાંજે ખાધું હતું ને.
લાગે કે નહીં આમ?
હશે એવું કાંક હોય, આમ પેટમાં ભરાવો ભરાવો કાંઈ ન રહે, કોઠો સાફ થઈ જાય.
હા, કારણ કે આમાં કોઠો સાફ થઈ જાય. તો આ હતું, તમે બનાવજો, બહુ મજા આવશે કંટોલાનું શાક. ઘણા લોકોની ત્યાં તો અઢીસો અઢીસો રૂપિયાના કિલો છે અત્યારે, તો આપણે સારું છે, સુરતમાં સસ્તું છે.
એ તો અત્યારે પેલા મોંઘા હતા, હવે સસ્તા થઈ ગયા.
હમ તો ચાલો ગાઈઝ, નાસ્તો કરીશું અને પછી જાવું આપણે ઓફિસે. આજે થોડુંક કામ છે અને કાલે છે સન્ડે. ગાઈઝ, વાગી ગયા છે બપોરના એક અને જો જમવા માટે ઘરે આવી ગયા છીએ. તો જમવામાં છે રોટલી અને ગલકાનું શાક છે સેવ વાળું. કેમ સેવ વાળું બનાવ્યું મમ્મી?
સેવ ગલકાનું કરી નાખ્યું, નકરું ગલકાનું ન ભાવે ને તમને, એટલે સેવ નાખી.
સેવ ગલકાનું. મમ્મી નવું મમ્મીએ નવું સંશોધન કર્યું, સેવ ગલકાનું શાક. આ બાજુ પપ્પા આવી ગયા છે, એ જમવા બેસી ગયા છે. અને રોહિતને કાંઈક કેવું છે, શું કેવું છે?
આપણે સબસ્ક્રાઈબર છે મોરબીથી, એના એન્જલ બોરીસા નામ છે, એનો છોકરો છે ધ્રુવિલ, તો આજે એનો બર્થડે છે.
હા. હમ હમ હમ
તો ધ્રુવિલને હેપી બર્થડે અમારા પરિવાર તરફથી અને ખૂબ આગળ આગળ વધે એવી શુભકામનાઓ.
હમ તો ગાઈઝ, જો બર્થડે છે તો બર્થડે વિશ કરી દીધી છે આપણે. અને આજ છે ને આ બે દીથા વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ને તો શરદી થઈ ગઈ મને. હવે શરદી ગુલાબ જાંબુ કે ખીર ઓગળી છે કે વરસાદથી થઈ ગઈ છે, તમારું શું કેવું?
વરસાદ ન થાય, ગળપણ ખાધું હોય ને એટલે થાય.
બે દી પહેલા ખાધું હતું ને આજ કેમ થઈ?
થયું એવું સાંજે કાંઈ ખાધું તું કાંઈ
હાજે કાંઈ નથી ખાધું,
પણ તને ખાધા ભેગું થોડું બધું ખાવા મળે, પછી જ અસર બતાવે.
એવું હોય. તો ગાઈસ, ચાલો આપણે ખાઈને છે ને આજ હુઈ જવા. વાગી ગયા છે છ અને જો આજે છે ને હુઈ ગયો તો બપોરે સાડા નીંદર આવતા આવતા ત્રણ વાગે હૂતો હતો ને એવો વિચાર હતો કે પાંચ વાગે જાગી જાય, તો સીધા છ વાગી ગયા. અને મમ્મી ગયા હતા સત્સંગમાં, તો ચા બનાવવાની હતી ને એટલે મેં કીધું ગળવાળી ચા બનાવી નાખું. મમ્મી આવી ગયા છે અને અત્યારે રોહિતને પપ્પાને કોઈને ચા પીવી નથી અને બપોરે શરદી હતી ને એટલે મને હતી બહુ ભૂખ, એટલે મેં છે ને ઓછું ખાધું છે. તો ચાલો આપણે આપણે એકલા પૂરતા છે ને ગળવાળી ચા પી લઈ.
તો પછી તો મારે પીવી છે, હુકમ ન પીવાય કોઈ નો.
ના ના, નો પીવાય ને તો તે ના કેમ પાડી? કારક મારે
પણ હું ક્યાં, મેં તને એમ કીધું કે તું નો તારી આટલું ન બનાવતા એમ
તો મારે કારક ન પીવી હોય તોય તું એમ કેતો તે મને પૂછ્યા વિનાનું, બરોબર?
તો બોલાય પણ તાર પીવી હોય તો પીવી હોય તો બોલાય મોઢામાંથી કે ભાઈ મારે પીવી છે એમ તો બની જાય ચા.
તો ગાઈઝ, હવે છે ને આપણે ગળવાળી ચા બનાવી નાખવી. એટલે રોહિત તો કદાચ ગળવાળી ચા નહીં પીવે, કારણ કે એ નથી પીતો, નહીં પીને હે, કારણ કે ગળવાળી ચા એટલે આજ બનાવી નાખવી, કારણ કે કેટલા દિવસ છે ને પાવડર પીડ્યો છે ને ખૂટી જાય ને એટલે સાઈડમાં છે ને નડતો બંધ થાય.
એવું મેં ક્યાં કીધું નથી પીતો, હું પીએ જ.
અગર એમાં કીડિયું ને એવું થઈ જાય ને તો બગડી જાય ને જામી જાય, ચોમાસામાં પાછું એહેર છે એવો.
જામી જાય ને સોમાહાનું કોરું થઈ જાય.
તો તો ચાલો મમ્મી, તમે બનાવો છો કે હું બનાવી નાખું?
બનાવી દઉં લાઈન.
હાલો, મમ્મી ગળવાળી ચા બનાવશે અને ભૂખે એટલી લાગી છે, થોડોક ફાફડીનો ને ચાનો નાસ્તો કરી નાખવી. અને પપ્પા હજી હતા તો પપ્પા પાછા બહાર છે ને બે હવા વૈયા ગયા. કાલના વ્લોગમાં છે ને બહુ બધા લોકો છે ને મારી ઉપર બહુ નજર રાખતા હતા કે શમશી ઠલવીને એટલે કે એક ચમચી નીચે પડી હતી ને તમે એ કાઉન્ટ કરી નાખી હતી, તો મારું તમને દેખાણું, આ લોકોએ નીચે પડેલી ચમચી નહીં કરેલી જ છે.
અમે પણ કાંઈક અમે કાંઈ નથી કર્યું ભાઈ, રહેવા દે. કાંઈ કર્યું તો કોમેન્ટ નો કરે.
રોહિતના મમ્મીમાં તે એક બે ચમચી છે ને નીચે પડી હતી ને એ એ લોકોએ કાઉન્ટ કરી જ નાખી હતી, પણ મેં કીધું નહોતું, તમે લોકોએ મને તરત કહી દીધું કે સંદીપભાઈ એક ચમચી છે ને તરત.
અમે ડોલમાં હોય ને, અમે ડોલમાં હોય એટલી જ ગણી હતી, વધારે નથી ગણી હો.
એવું ન હોય, નીચે પડી હોય ને તમે ઠેલવી હોય ડોલથી ગણાઈ ગઈ હોય, પણ એ કોઈ ધ્યાન ન આપ્યું.
હા, ના ના.
બાકી વ્લોગ છે ને બધા લોકો નિરખી નિરખીને જોતા હોય, નીચે કાંઈ પણ વસ્તુ પડી હોય ને એ ખબર પડી જાય. તારું શું કેવું?
હું
હું નીચે પડી હોય એ વસ્તુ એ લોકોને ખા ખબર હોય કે તમે શું ગણાવો છો ને એ બધું.
હું પણ પણ એ વિડીયો જોતા હોય તો આમ નિરખીને એટલે ખબર જ હોય ને.
તો મેં તો એડિટિંગ કર્યો, મને તો કઈ દેખાણું નહીં એવું કઈ.
આપણું એડિટિંગમાં જ ધ્યાન હોય, આપણે વિડીયો તો આપને ખબર જ હોય એટલે આપણે ન જોતા હોય એમ.
તો શું છે આજના ન્યૂઝમાં કાંઈ છે કે?
ન્યૂઝમાં તો અત્યારે વાવાઝોડું ને તુફાન ને એવું છે, બધું એનું છે.
હમ
ઉકાઈ ડેમમાંથી દસ દરવાજા ખોલ્યા, પાણી અમેરિકામાં વાવાઝોડું એવું છે તો એમાં છ રાજ્યોમાં ઇમરજન્સી જાહેર કરી છે.
હમ એવું છે.
એક હજાર ફ્લાઇટ તો રદ થઈ અમેરિકાની.
હમ તો ગાઈઝ હમણાં છે ને આ વેધર બહુ છે ને ભયાનક થઈ ગયું છે. રાતે બહુ વરસાદ આવે, રાતે આજ રાતે એટલો વરસાદ આવ્યો.
અત્યારે નકરા નવરાત્રીના જોક્સ, વરસાદની હિસાબે નવરાત્રીના જોક્સ આવે કે કપડા મેસિંગ થઈ ગયા, પાસનું સેટિંગ એ થઈ ગયું, પણ હવે આંબાલાલ કે તમે રમવા દેવો કે પછી નચાવીશો એમ પાણીમાં.
હા, અને નવરાત્રીના જોક્સ આવે છે. શું આવે છે? હમ હમ રેનકોટ મોકલવી કે એવું કાંઈક આવે બધું.
હા, રેનકોટ
મારે તો એટલા બધા ન આવે, કારણ કે ગ્રુપમાં હું બહુ ઓછો હોઉં છે, જોક્સ ને એવું આવતું હોય ને એવું.
કે અમે કે ગ્રુપમાં સીવી ને કે ગ્રુપમાં ન આવતા હોય, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સો આવતી હોય.
તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સો આવતી હોય.
હા,
તો ગાઈઝ રીલ્સો આવતી હોય, આપણે એક આવી હતી, મેં રોહિતને મોકલી હતી, એટલે એને આજ આપણે કીધું. તો ચાલો, પહેલાં તો એવો વિચાર હતો એપલ ખાઈ લઈ, કારણ કે આજે છે ને શરદી થઈ ગઈ અને હૂતો એટલે આખો પરસેવો પરસેવો વળી ગયો. એનું કારણ હું કાંઈ ખબર ન પડી, અને એટલે મારે ટી શર્ટ ચેન્જ કરવું પડ્યું, આખો પલ્લી ગયો હતો મમ્મી.
હમ
જ્યારે મને શરદી થાય ને હું હું ને એટલે આખો પલ્લી જ જાઉં.
પંખો નથી કર્યો?
તાવ આવી ગયો જો તો તાવ આવી ગયો એવું લાગે.
ના રે ના, કાંઈ ગરમ નથી, અંદરથી એવું લાગતું.
તો મને આમ મને અંદરથી આમ લાગે તાવ આવી ગયો હોય ને એવું. સાંજના સાત વાગી ગયા છે ને આપણે એક દુકાનમાં આવ્યા છીએ રિસીવ માટે એક વસ્તુ લેવા. હું લઈને આવ્યા તમને ઘરે જઈને બતાવું. તો મસ્ત મજાના નાના નાના બેબીનું કલેક્શન છે. તો ગાઈસ સાંજના વાગી ગયા છે આઠ અને જો ઘરે આવી ગયા છે, આપણે કપડાં ધોયા, એમાંથી એક વસ્તુ લીધી, હું લીધી નહીં પછી તમને કે. તો આ બાજુ જો ઘરે આવ્યો ને તો મમ્મી શરદી થઈ ગઈ છે ને તો શેણાના લોટના પુડલા બનાવે છે મસ્ત મજાના કાંદા નાખીને. તો હજી એક પુડલું થયું ને ત્યાં પપ્પા બેસી ગયા. અને આ પુડલામાં એવું છે કે બધા લોકો એકારે ન બેસે, કે એક એક બને ને પછી બધાને બેહવાનું વારા પરથી વારા, એટલે ગરમા ગરમ એ આવે, એકારે બની જાય. ઠરી ગયેલા પાછા પુડલા હારા ન લાગે ને મમ્મી.
નહીં,
તો ઠરી ગયેલા ન લાગે ને. આ બાજુ પપ્પા આસનિયું નાખીને બેસી ગયા. હમણાં પપ્પા છે ને બહાર બાકડે બહુ બેહવા વહી જાય છે.
ક્યાં એવું નથી, એવું નથી.
ગેમ હું કાલ રમવાની હતી, કાલે સટકી ગયા, આજે વહી ગયા.
આ બાકડે પેલું ઘડીક બે તો ઓલા ભાઈ આવી ગયા ને પછી ઘડીક કે બેહવા નહીં ગયા, પછી આપણે બીજા માણસ આપણે હારે બે કેમ ઊભું થવું એમ.
હા, એવું છે. તો જો આસનિયું કેમ નાખીને બેસી ગયા?
આસનિયું ખાવાથી આપણે શું છે કે જે આપણા શરીરની ઉર્જા હોય ને એ જાય નહીં બારી.
હા, આજ ખબર પડી તમને?
નહીં ખબર પેલા હું નાખતો જ આસનિયું, પણ વચમાં બંધ થઈ ગયો હતો, પાછું હું નાખવા માંડ્યો.
હા, ઉર્જા ઘટી ગઈ એટલે.
નહીં એવું નથી, પણ મને એમ થયું કે આસનિયું નાખીને જમવું બેવું જરૂરી એમ.
તો તો પપ્પા જો આસનિયું નાખીને બેસી ગયા. તમે લોકો બેસી જાઓ, બાકી અમે તો નથી બેહતા. અમારે એવું થાય કે આસનિયું નાખીને બેહવી તો રાયડું નાખે, પછી પાછા આસનિયા પાછા કોઈ ઠેકાણે મૂકે નહીં. એને મમ્મી
એ તો જેને બેહવું એને લેવું હોય ને તો જ બેહવાનું એમ.
એવું એવો કાયદો છે.
હા હા,
તો ગાઈસ, જેને આસનિયું નાખવું હોય ને એને પાછું હકેલીને મૂકવાનું તો લેવાના, બાકી મહેમાન આવે તે તો મમ્મીની નાખી દે, નાખી દેવો ને તે પાછા.
તો એ તો નાખતા જ હોય ને,
અને આ જો આ પુડલું બળી ગયું.
બધું નથી.
તો ચાલો હવે જે વસ્તુ લીધી છે ને એ રિસીવ માટે લીધી છે ને, આપણે સોનલના ઘરે રાતે જવું જ તમને બતાવી. જો આપણે છે ને સોનલના ઘરે આવી ગયા છે ને, આજે રિસીવના નવા કપડાં પહેરાવ્યા છે, મસ્ત મજાના પીળા કપડાં પહેરાવ્યા છે ને, જો રમ્યા છે. અને કાલ બધા લોકો એવી કોમેન્ટ કરતા હતા કે રિસીવને જો માનતા કરી હોય ને તો એના શરીર ઉપર ક્યાંય પણ ડાઘ હોય, નિશાન હોય, છે કઈ ડાઘા?
હા, હજી મેં કઈ જોયું નથી, પણ એ કમેન્ટ મેં વાંચી.
હા,
એટલે હું આજ મમ્મીને સવાર કહેતી હતી, પણ પછી કઈ ટાઈમ ન રહ્યો.
પણ કદાચ મેં તો જોયું ત્યાં લગી કે ડાઘા છે ને, આપણે માનતા કરી નહોતી એટલે ન હોય, એવું હોય.
ડાક તો કદાચ ક્યાંય નથી, આપણે માનતા નથી કરી કઈ. હા,
અગર જે લોકોએ પ્રોપરલી કરી હોય ને હા તો આવતા હશે.
આપણે કરી હોય ને તો મને આવતો હશે એમ.
અને આ ભાઈ જો ઈ ઈ હવે છે ને ઉકારા દેતા રિસીવ. ટાટા જવું છે? હમ જવું છે ટાટા? ટાટા જવું છે?
હમણાં પપ્પા પપ્પા ને મમ્મી ચાલતા ને આવું આવું એક ધારો મને મમ્મી કે કોઈ આવું નથી બોલ્યું, કે આ એક બોલ્યો કે આવું આવું ઈ કે એમ.
હા, એવું છે. હમ હવે છે ને આવું આવું એમ બોલતા શીખી ગયો છે.
અને તેડવા હાટુ ઓલું કરે
અને તે એટલે છે ને આમ આમ હાથ કરે છે કે મને તેડો તેડો, પણ આજ હું નહીં તેડું, મને શરદી થઈ ગઈ છે.
એવું છે.
હા,
તે ગુલાબ જામુન ખાધા છે
ગુલાબ જાંબુ રેસી ગુલાબ જાંબુ ખાધા ને આજ વગડ્યા. હા, આજ વગડ્યા. જો હવે છે ને આ બધું બોલવી ને સમજવા મળ્યો, આમાં દાંત કાઢે કા.
અને આમ તેડવા હાટુ ઓલું કરે, વક વક કરે.
અને આજ જો ભાઈ છે ને આખો દીમાં કપડાના ઢગલા કરી દીધા. એક બાજુ સોમાવું છે, હુકાતું નથી,
પછી આ આ રૂમ આ રૂમમાં છે હજી, પેલી રૂમમાં હતા ને હુઈ ગઈ ગોદડિયું તઈ.
એવું છે. અને બધા લોકો એમ કહેતા કપડાં જેમ હુકાય ને એમ બાળક હુકાય, એટલે ઘોડિયા ઉપર નહીં હુકાવાનું, એવું કાંઈક હતું.
તો ઈ વાત સાચી. પેલા તઈ છે ને એમ કેતા છઠ્ઠી લગીન, છઠ્ઠી લગીન છે ને કપડા નીચવાના નહીં, એમ તો છોકરું નીચવાઈ જાય.
હમ હા
છઠ્ઠી લગીન જ કેતા, પછીની વાત નથી ખબર. પણ એ બધી વાત સાચી.
હમ
પણ તો અત્યારે ચોમાસા જેવું છે, નાનું છોકરું પીપી કરે તો હુકવા ક્યાં જવા? રૂમમાં જ બાંધી પડે ને દોરી,
અને હમણાં ટાઈટ બહુ હોય છે રિસીવ, ઠંડી લાગે છે બહુ, ટાઢો પવન છે બહાર લાગે છે. જો જો જોયું, વકારા દેતા ભાઈ શીખી ગયા છે.
ઘરમાં ન લાગે.
હવે હળવું હળવું આજ કેટલા દી થયા, બે મહિના થઈ, દોઢ મહિનો થઈ ગયો છે, પોણા બે મહિના જેવું થઈ ગયું છે.
પોણા બે મહિના જેવું થઈ ગયું ને.
બે મહિનાનો થઈ જાય ને એટલે પરફેક્ટ રમાય એવડો થઈ જાય, હે ને?
હમ પંદર દિવસ જ થયા કા.
હું જમી લીધું છે?
અમે સુકલ મેથીનું શાક ને ભાખરી.
એવું છે. તો ગાઈઝ, આ લોકોએ તો આજ કડવું થોડું થોડું હવે છે ને મીઠું ને બધું ખાવાનું હળવું હળવું સોનલે ચાલુ કર્યું છે.
હમ ભાઈને કડવાણી દીધી આજે.
હજી તો ભાઈને કાંઈ વાંધો આવતો નથી, મસ્ત મજાના રેમા રાખે. ને આજ છે ને આપણે રિસીવ માટે મસ્ત મજાની ગિફ્ટ લાવ્યા. તમને મેં કીધું હતું, હું દુકાનમાં ગયો ત્યાંથી છે ને એક મસ્ત મજાનો ટોપો લાવ્યા છીએ આપણે. હવે જોઈએ છીએ આ ટોપો થાય છે કે નહીં, કે મોટો પડે છે. મને જોવામાં તો મોટો લાગે છે, એટલે જ તે મેં એક લીધો, કરું બે ત્રણ ટોપા લેવાનો હતો, પણ પહેલાં મેં એક માપ લઈ લઉં, પછી કાલે પાછો આવીને ત્યારે નીકળી.
બસ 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 બસ.
તો હાલો હવે આપણે એ ટોપો છે ને પહેલાં પહેરાવીને ટ્રાય મારી લઈ. અને અત્યારે એવું હોય નાના બાળકને છે ને, જો હોકારા દેતા શીખી ગયો છે, નાના બાળકના બાંધે ને એવા ટોપા જ હોય. આ નવા કપડાં છે એનો ટોપો છે
હજી ના ના, આ લાડવામાં આવ્યો ને એ અલગથી છે. કપડા રે છે, કપડા રે જે આવ્યો હતો ને બોલાવા આવ્યો તો ઈ તો ટોપા થતાય નથી.
અલગથી, ખાલી ટોપા. હા, નથી થતા.
નહીં, ઈ નથી થતો, ઓલા લાડવામાં પહેરાવું ઈ નથી થતો ને આ તો શું કટોકટ થશે, કીધું આ પહેરી દે ને કાંઈ એમ નમ રહેશે. હવે
હા, તો હમણાં બધા નવા નવા કપડાં પહેરાવા મળીએ, નકર ભાઈના કપડાં પાછા દેવા જવા હોય.
પહેરાવા જ મળવી છે હવે. હમ કપડામાં હજી નથી વાંધો તો કપડા તો હજી થોડાક મોટા થાય છે, પણ આ ટોપામાં થોડુંક કેવરાવે છે.
પાછા તો જો કે લેતા ન હોય. હમ હમ કાંઈ નહીં, આ ટોપો ટ્રાય માર, પછી એવું લાગશે ને તો આપણે ઓલા ડાઘલા વાળા ને એવા ટોપ આવે ને એ લઈ આવશું. મસ્ત લાગે આમ, ક્યુટે લાગે કાંઈક. આ ટોપા ઓલા જે કપડાં આરે આવે ને જે મહિનાના, એ ટોપા મને ન ગમે. એટલે ઝાલર ઝાલર વાળા આવે ને.
ઈ વાત હાચી. હું મમ્મીને ફોન આજે આવ્યો ને તો મમ્મી ની કે ટોપા નથી થતા, લેવા જવા છે એમ.
હમ
તે મમ્મી કે કાંઈ નહીં, કે લઈ આવશો ત્યાં થાય ઈ પહેરાવા જ મળશે ઈ કે એમ.
હમ તો ચાલો આપણે જે ટોપો લાવ્યો છે ને એ પહેરાવી અને કેવો લાગ્યો રિસીવને. રિસીવ માટે છે ને આપણો મિની વાળો ટોપો લાવ્યા છે. કાનું મિની વાળો ટોપો જો ગેમો તને? હે ગેમો? મિની વાળો ટોપો ગેમો? એને ટોપા કરતા લંગોટિયામાં ધ્યાન વધારે છે.
સાચી વાત છે, એના ને એના કપડામાં રેમા રાખે, રમકડાની કઈ જરૂર નથી જો.
જો કાનુ, હું ગયો ને અત્યારે બધું લેવાતું, મને કે ભાઈ તમે રમોકડા લઈ જાઓ, પાણીમાં નાતો હોય તી એવા રમોકડા છે. મેં કીધું પણ એ ભાઈને છે ને કપડા સિવાય કઈ હેળ જ નથી પૂછતી.
અત્યારે હજી કાંઈ નહીં, ઘણા હજી લાડવામાં આવ્યા છે ઈ પડ્યા છે હજી.
જો મિની વાળો ટોપો કાનુ ગેમો તને? હાલ કે ના તો કે ગેમો? હા જો ગેમો.
ગયું ને પપ્પા લાવી ગમે કે સારું જ લાવે કા પપ્પા?
તો ચાલો હવે આપણે આ ટોપો છે ને પહેરાવી, મોટો થાય છે કે નાનો એટલે ખબર પડે. ગાઈસ જો સોનલે છે ને ટોપો કાઢી નાખ્યો છે ને હવે પહેરાવી, મને તો લાગે ફૂલ મોટો પડશે. તારું શું કેવું?
નો પડે, માપો માપ થવાનું છે ગળે.
હે માપો માપ થવાનો છે. મેં એને એમ કીધું તું દોઢથી ત્રણ મહિના લગી હાલશે આ, તો દોઢ મહિનો થઈ ગયો હશે.
હમ હમ નો બધો રેડી થશે.
હવે જોઈ છી. અને આ ભાઈને છે ને ભૂખ લાગી છે અત્યારે. ભૂખ લાગી છે રિસીવ? હે
હાલો પપ્પા ટોપો લાવવાની, ટોપો પહેરો.
હાલો ટોપો પહેરાવી છે. બાકી મને આ ટોપા તો મસ્ત લાગ્યા, આનું કાપડ સારું છે અને બાંધવા વાળું સારું, આ ટકાઈ જાય.
કાપડ મસ્ત છે, આ કાન છે ને ઢકાય છે એટલે છે ને આવા લેવાની જરૂર છે. જો કે કઈ વાંધો નહીં, આ તો પહેરાઈ જોઈએ આપણે.
હમ આવા આ તો સેમ્પલ પૂરતો લાવ્યો છું, પછી આપણે આવા લઈ આવશું.
હા, કાનો આવ્યો.
જો કાનુ એ છે ને ટોપો પહેરે છે, કાનુ રિસીવ ટોપો પહેરે. કાનુ કાનુ નહીં કહેવાનું, પછી બધા કાનુ કહે.
હમ આપણે રિસીવર, હું રિસીવર જ કહું છું કાર્તિક, બસ બસ, ભૂખ લાગી છે ને,
હા, તો જો નવો ટોપો લેવાની, પહેરવો છે ને રોવું છે ને, રોવે એટલે છે, ભૂખ લાગી છે એટલે. રેડી, હાલો પરફેક્ટ થઈ ગયો. હવે અહીંયા હુર આવીને પછી ખબર પડે. મસ્ત લાગે છે કા? સારો છે ટોપો?
કાને ઢકાઈ જઈશ.
કાને ઢકાઈ જાય છે ને?
હમ.
તો જો કાનો છે ને, કાનોને આપણે ટોપો પહેરાવી દીધો છે. કેવો લાગે કોમેન્ટમાં કહેજો. કોઈને અડવા નથી દેતો, નવો ટોપો છે એવું નથી, પણ રિસીવને લાગી છે ભૂખ. તો ચાલો હવે આ ટોપો જોઈ લો, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ને હવે આપણે ખવડાવી દઈએ. ગાઈસ, જમીને કાલની બધી જે કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચવા બેસી ગયા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ છે?
નરેશ મકવાણા જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
પંડ્યા પૂજા જય શ્રી કૃષ્ણ. યસ્મીન બરમાલ મમ્મીને એકલા હાથે થાકી જતા હોય, સોનલ આવશે પછી ન્યૂ રેસીપી બનાવશે.
હા, તે આવશે તે આપણે ટ્રાય કરશું નવી રેસીપી આપવાની.
કૈલાસ ફોતરિયા ગેમ સરસ રીમા.
Thank you.
લીલુ મોઢા જય શ્રી કૃષ્ણ, તમારા વિડીયો જોવાની બહુ જ મજા આવે છે.
તો આવી જ રીતના જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
લીના ત્રિવેદી સંદીપભાઈ તમારે તેર ચમચી થઈ હતી, એક ચમચી બહાર હતી ત્યાં ગણી હતી તમે.
તો ઉતાવળમાં ઉતાવળમાં ગણાઈ ગઈ હોય.
અશ્વિન ડાભી લસણ નાખવાનું.
લસણ નાખ્યું હતું પણ પછી નાખ્યું હતું.
મીના રાજદે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કંચનબેન પટેલ કંટ્રોલમાં એક દવા છે તો અત્યારે એક મહિનો ખાઈ લેવા જોઈએ. ગેમ જોવાની પણ કંટોલા, ઓકે, ગેમ જોવાની બહુ જ મજા આવી.
કંટોલા એક દવા છે એમ, કંટ્રોલમાં દવા છે એ હું ઓકે, એને કંટ્રોલ લખ્યું પણ એને લખતા.
કંટોલા એને કંટ્રોલ જ લખ્યું છે. ઉન્નતિ પ્રતિક ગુડ મોર્નિંગ જય શ્રી Krishna.
Good morning,
Krishna Patel બહુ સરસ ગેમ કરો છો.
thank you.
Payal Kathiria જય સ્વામિનારાયણ. કૃષ્ણા પટેલ માસીએ રસોઈ સરસ બનાવી.
ગાઈઝ, નેક્સ્ટ ગેમ કઈ રમી ની કોમેન્ટ બોક્સમાં કહેજો, આપણે એ ટ્રાય કરશું.
હા જો એક વાત કેવી હતી કે તમે એવું લાગે ને તો કાંઈક વિડીયો હોય ને તો એ તમે વોટ્સઅપમાં મોકલજો કે આ ગેમ તમે રમી શકો એમ.
હમ
બ્યાસી ત્રણ એક્યાસી અઠ્ઠાણું બે છપ્પન આ નંબર છે.
આ તબિયત બગડી ગઈ બહુ.
અસ્મિતા અસ્મિતા અજુડિયા સંદીપભાઈ ચીટિંગ કરે છે એવું ન હાલે, બીજી વાર કોઈ નો રમાડે એવું કરો તો.
બીજી વાર રમાડે નહીં, પણ ગેમ જ મેં રમાડી હતી એટલે બધાને રમાડવા જ પડે.
અમે ત્રણે જણા સીવી, અમારી સિવાય કોણ રમે? રાધિકા જાદવ ગેમ સરસ રમ્યા. નીલમ રાજપલ નાઇસ ગેમ રમ્યા. સંદીપભાઈએ પહેલા ચીટિંગ કર્યું હતું પછી નાઇસ રમ્યા.
હમ
ભાવના તળાવિયા એ તો પોતે જ.
હમ
કાંતિલાલ અકબરી જય શ્રી કૃષ્ણ, એ મેં કરી હતી.
મમ્મીએ કોમેન્ટ કઈ રીતના કરી છે? તે કરી હતી.
કાંતિલાલ અકબરી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઈલા રાજા જય શ્રી કૃષ્ણ, બહુ સરસ ગેમ રમ્યા. રોહિતભાઈ જીતી ગયા. સંદીપભાઈ બોલ્યા આજે ખીચડી છે, તારીખ યાદ રાખજો.
હમ વર્લ્ડ વાઇઝ ખીચડી ડે આપણે નથી કરી નાખવાનો.
નીતા મકવાણા તમારા ઘરની આપણથી થાય નહીં, આપણું કોણ માને?
હા, કોણ માને,
ઘરમાં પાંચ જણા નથી માનતા, વિશ્વમાં ક્યાં કોઈ માને?
ક્યાં માને?
નીતા મકવાણા તમારા ઘરની રીત બહુ સારી છે, ફોનમાં બીજી ઓછો રહો છો બધા.
ફોનમાં બીજી ઓસાર્યો અને ગેમું ને એવું રમો સાથે મળીને બેસો.
અરુણાબેન મુગલા ગુડ મોર્નિંગ જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ,
ભાવિસા પોકિયા ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નીતા મકવાણા ભાવનગર તમને બધાને સીતારામ, મારા વતી કંટોલાનું શાક.
ભાવનગર નહીં, ભાવનાબેન તમને બધાને સીતારામ.
ભાવનગર છે જો,
આપણે એને લખતા એ બોલીને લખતા હોય એટલે ભાવના.
હા ભાઈ ભાવનગરથી હોય એમ કહેવા માંગે છે, એટલે તમને બધાને સીતારામ એમ મારા વતીથી એમ.
હા,
કંટોલાનું શાક બહુ બિયાવાળું ખાજો ને ડુંગળીનું નાખો, બહુ મજા આવશે.
ઓકે.
નાલીની છેડા શાકમાં થોડી સુગર, લીંબુ નાખવાથી સરસ ટેસ્ટ આવશે.
ગોળ નાખ્યો તો પણ પછી મમ્મીએ બધું નાખ્યું હતું. થોડીક એવી જ મેં રેસીપી લીધી હતી, અધૂરી હતી.
Jitendra Savaliya good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
Riddhi Talaviya જય શ્રી કૃષ્ણ. અમારા અહીંયા અઢીસો ના કંટોલા છે મુંબઈ ન્યૂઝ.
કંટોલા બહુ મોંઘા છે મુંબઈમાં. તો ગાઈઝ, આ હતી બધી આજની કોમેન્ટ. કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કાલ બહુ મજા આવવાની છે. એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ કરવું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.